હું છું પારવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો એક બહુ ખુશખબરી લઈને આવ્યો હું. વિક્રમ ઠાકોરનું પિક્ચર સોરી સાજના હવે ટૂંક જ સમયમાં યુટ્યુબમાં આવે છે. તો મસ્ત એના અપડેટ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો આ પિક્ચર સીમારું ગુજરાતી સીમારું ગુજરાતી ચેનલમાં આવવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. અને સીમારું ગુજરાતીમાં ફૂલ કમેન્ટો કરજો અને આમાંય ફૂલ કોમેન્ટો કરજો, એટલે પિક્ચર જલ્દી આવતું રહે અને બીજા પિક્ચર પણ લાવી શકે. તો સપોર્ટ કરતા રહેજો, વીડિયો શેર કરજો, લાઈક કરજો. અને અત્યારે ખબર છે હું ઓછા વીડિયો બનાવું કે હું વીડિયો યુટ્યુબમાં નાખું એટલે એ પેલા પડદો નાનો થઈ જાય, એના હિસાબે હું અત્યારે ઓછા બનાવું, પણ અપડેટ આવે એટલે હું બનાવી જ નાખું છું વીડિયો. તો વીડિયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.